અમે પડકાર ઝીલીને આગળ વધવાવાળા માણસો છે, નહીં કે કોઈના પર ખોટા આક્ષેપો કે આરોપો લગાવીને ખોટી રાજનીતિ, સમાજને ભડકાવીને ચૂંટણીના મેદાનમાં ઉતરવું એ અમારા લોહીમાં પણ નથી. અમુક વાર માનસિક માનસિક રીતે થાકી જવાતું હોય છે અને લોકોની અંદર અત્યારે કેવું છે કે સત્ય આવતા વાર લાગે. ચોક્કસપણે આમ આદમી પાર્ટી અત્યારે થોડું વર્ચસ્વ તો છે એ માનવું પડશે અને એ અમારા માટે પડકાર પણ છે. પરંતુ આમ આદમી પાર્ટીના નેતાઓ જે અમારા સમાજના યુવાનોને ગેરમાર્ગે દોરવાની જે વાતો કરે છે એ કદી પણ ચલાવી લેવામાં ના આવે.
આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ડેડિયાપાડા અને સાગબારા અને હવે ચીકદા જે ડેડિયાપાડામાંથી છૂટું પડ્યું છે, એમાં તમે શું માનો છો કે કેવું પરિણામ રહેશે? ભાજપને કેટલી ટક્કર રહેશે આમ આદમી પાર્ટીની, કે આમ આદમી પાર્ટીનું વર્ચસ્વ ત્યાં દેખાઈ રહ્યું છે વધારે, કે કોંગ્રેસનું અસ્તિત્વ છે કે નહીં, કે એ તમામ મુદ્દાને લઈને શું માનો છો?
રાજનીતિમાં હંમેશા દરેક ચૂંટણી એક ચેલેન્જ હોય છે. દરેક પાર્ટીઓ પોતાનું જોર લગાવતી હોય છે, પરંતુ હું એક ભાજપનો કાર્યકર્તા તરીકે વિશ્વાસથી કહું છું કે નર્મદા જિલ્લાની છ છ તાલુકા પંચાયત ભારતીય જનતા પ્રેરિત હશે અને બનાવીશું.
તો છે એટલે ડેડિયાપાડા, સાગબારા અને ચીકદા જે
ચીકદા નવો તાલુકો બન્યો છે, આવનારા સમયમાં એની બોડી પણ અમે ભારતીય જનતા પાર્ટીની જ બનાવીશું.
ખાસ કરીને વાત કરીએ તો જો નર્મદા જિલ્લા પંચાયતની પણ જે તાલુકાની તમે વાત કરી, જિલ્લા પંચાયતમાં કઈ રીતનું રહેશે અને જિલ્લા પંચાયતમાં ભાજપ જે પોતાની અત્યારે દબદબો યથાવત રાખશે કે શું ફરક પડશે? તમે શું માનો, પડકાર કોંગ્રેસ આપ કેટલો પડકાર રહેશે?
પણ જેમ મેં કહ્યું અગાઉ તે પ્રમાણે પડકાર તો હોય જ રાજનીતિમાં, દરેક બાબતો, અને પડકાર હોવો પણ જોઈએ. અમે પડકાર ઝીલીને આગળ વધવાવાળા માણસો છે, નહીં કે કોઈના પર ખોટા આક્ષેપો કે આરોપો લગાવીને ખોટી રાજનીતિ, સમાજને ભડકાવીને ચૂંટણીના મેદાનમાં ઉતરવું એ અમારા લોહીમાં પણ નથી. અમે અમારા કામ અને અમે અમારા લોકો લોકોને જે અમારી સરકારની યોજનાઓનો છે જે લાભ અમે અપાવ્યો છે એના આધારે અમે ચૂંટણી ચૂંટણીના મેદાનમાં ઉતરીશું. આમ આદમી પાર્ટી અત્યારે નર્મદા જિલ્લાની અંદર ફક્ત ને ફક્ત સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે, એલફેલ નિવેદનો કરે છે અને મોટી મોટી ફાંકા ફોજદારી કરે છે. એ બાબતને લઈને હું એમને કહું છું, અમે પણ અમે તો અત્યારે શાંત જ છીએ, પણ અમને છંછેડવાની કોશિશ પણ ના કરતા. બાકી શાંત છે, અમે કંઈ સંત પણ નથી, એ પણ યાદ રાખે.
કે કેટલો ફરક પડ્યો જ્યારે આ સમગ્ર જે કેસ બાદ અત્યારે તમારી રાજનીતિક કેરિયરમાં અને અન્ય કેટલો ફરક પડ્યો તમને લાઈફ સ્ટાઇલમાં, લાઈફસ્ટાઈલ નહીં પણ રાજનીતિક જે તમારી જે જે કેસ કર્યા પછીની જે વાત કરીએ તો કેટલો ફરક પડ્યો તમારા એમાં?
ફેર તો આમ તો પહેલાં જ અગાઉ પણ કહ્યું હતું એ પ્રમાણે હું સીધો સિમ્પલ માણસ છું, એટલે મારા જીવનમાં એટલો બધો કંઈ ફેર નથી પડ્યો, પરંતુ અમુક વાર માનસિક માનસિક રીતે થાકી જવાતું હોય છે. અને લોકોની અંદર અત્યારે કેવું છે કે સત્ય આવતા વાર લાગે, પરંતુ એ સત્ય જ્યારે આવશે ને તો વાત કંઈ અલગ છે એની.
લોકો આ કેસને લઈને પૂછે કે બીજી વાતો કરતા હોય છે, જ્યારે તમે તો લોકો શું વાત કહે છે? અને બીજું કે શું માનો છો તમે, જે લોકો મળતા હોય છે ગામડામાં, લોકો જતા હશે તો કોઈ પણ જગ્યાએ લોકો મળતા હશે તો કોઈ વાતચીત થાય છે કે લોકો વાત ભૂલી ગયા છે અત્યારે?
નહીં, લોકો વાત તો નથી ભૂલી ગયા, લોકો બધી સત્ય હકીકત જાણે જ છે અને લોકોને ખબર એ પણ છે. પણ કેવું હોય છે કે અત્યારે એક ધારાસભ્ય છે અને હું એક નાનો માણસ છું, એટલે લોકોના મનમાં તો છે જ સત્ય હકીકત, એટલે એ બાબતે હવે કંઈ કહેવું નથી મારે. જે હશે તે હવે કોર્ટ મેટર છે, હવે કોર્ટનો નિર્ણય માન્ય રહેશે.
સંજયભાઈ, બીજી વાત કરીએ તો આમ આદમી પાર્ટીની વાત કરીએ તો આમ આદમી પાર્ટી જે છે ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં વધારે એ કામ કરે છે અને એક્ટિવ દેખાઈ રહી છે, તો તમે શું માનો છો કે એમના જે મુદ્દા જે આમ આદમી પાર્ટીને જન સમર્થન અત્યારે દેખાઈ રહ્યું છે, ખાસ કરીને જે આદિવાસી સમાજના મુદ્દા ઉઠાવતી હોય છે, રોજગારીની વાત હોય કે શિક્ષણની વાત હોય કે પછી શિષ્યવૃત્તિ ના મળતી હોય, એવા મુદ્દા જે આમ આદમી પાર્ટી જે ઉઠાવે છે એના કારણે એમનો વ્યાપ વધતો સ્પષ્ટ દેખાઈ રહ્યો છે, તમે શું માનો છો?
ચોક્કસપણે આમ આદમી પાર્ટી અત્યારે થોડું વર્ચસ્વ તો છે એ માનવું પડશે અમારે, અને એ અમારા માટે પડકાર પણ છે. પરંતુ આમ આદમી પાર્ટીના નેતાઓ જે અમારા સમાજના યુવાનોને ગેરમાર્ગે દોરવાની જે વાતો કરે છે એ કદી પણ ચલાવી લેવામાં ના આવે. રહી વાત બેન્ડ પાર્ટી લાવો, ડીજે લાવો, નચાવો, ખવડાવો, પીવડાવો, એ બધા વિષય એના કરતાં બેટર છે કે આમ આદમી પાર્ટીને એક સલાહ આપું છું કે તમે કંઈક ક્લાસીસ ચાલુ કરાવો, જેથી કરીને છોકરાઓ ભણે, આગળ વધે. એવું કંઈક આયોજન કરો તો આપણે માનીએ કે કંઈક કર્યું આમ આદમી પાર્ટીના નેતાઓ અમારા સમાજ. બાકી તો નાચ ગાન તો એ તો રહેવાનું છે, ચાલવાનું છે, અને એ સરવાળે બરબાદી તરફ અમારા યુવાનો ધકેલાશે એવું મારું પોતે માનવું છે.